જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, લાંબી રજાઓ પછી મળ્યા, નવા વર્ષની શરૂઆત થઈ. વિક્રમ સંવતના નવા વર્ષમાં ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તેમના ચરણોમાં આપણને પ્રીતિ, સુખ, સમૃદ્ધિ અને શાંતિને પ્રાપ્ત કરીએ એવી આશા સાથે મારા સમગ્ર પરિવાર વતી આપ સર્વને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. મિત્રો, એ સાથે આપણે છેલ્લે 14મા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં સત્વગુણ વિશેની વાત કરી હતી કે સત્વગુણ નિર્મલત્વાત, એક તો એ નિર્મળ છે, બીજું એમની સાથે સાથે એમણે શું કીધું હતું? પ્રકાશકમ, ઇન્દ્રિયોને પ્રકાશિત કરનારો, એને કારણે એ બધી વસ્તુઓને જ્ઞાનને પ્રાપ્ત કરે છે. અને આ બે વસ્તુઓ એમનાથી થાય છે શું? તો કે સુખ સંગેન જ્ઞાન સંગેન નિબધનાતિ અનામયમ. એ જે નિર્વિકારી અને જે અવિનાશી એવા જીવાત્મા છે એમને સુખ સંગેન જ્ઞાન સંગેન, સુખ અને જ્ઞાનના સંગથી એમને બાંધે છે. આ સત્વગુણને બાંધવા માટેનું પ્રકૃતિ એટલે ત્રણેય ગુણોની સામ્ય અવસ્થા છે, એમનું કાર્ય એટલે આ ગુણો છે અને એ ગુણોથી એ જીવાત્માને વિવિધ શરીરોમાં નોખી નોખી રીતે જ્ઞાન અને સુખના સંગથી બાંધી દે છે. ત્યાર પછી ભગવાન સાતમા શ્લોકની અંદર રજોગુણ વિશેની વાત કરે છે કે તો પછી રજોગુણ કેવો છે ને એ શું, એ કેવી રીતે બાંધે છે? તો કે રજઃ રાગાત્મકમ વિધિ તૃષ્ણા સંગમ સમુદ્ભવમ તત નિબધનાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. કૌંતેય, હે કુંતી નંદન, હે કુંતી પુત્ર અર્જુન, રાગાત્મકમ રજઃ, રાગ સ્વરૂપ રજોગુણને, જો રાગાત્મકમ રાગ સ્વરૂપ, રાગ સ્વરૂપ રજઃ રજોગુણને તૃષ્ણા સંગ સમુદ્ભવમ વિધિ. તૃષ્ણા એટલે તૃષ્ણા, તૃષ્ણા સંગ સમુદ્ભવમ, તૃષ્ણા અને આસક્તિને પેદા કરનાર, વિધિ એટલે તું જાણ. હે કુંતી નંદન, રાગ સ્વરૂપ આ રજોગુણને એક તો તૃષ્ણાને જન્માવે છે, વિવિધ પ્રકારની તીવ્ર ઈચ્છાઓને જન્માવનાર અને એમના પ્રત્યે આસક્તિને પેદા કરનાર. ભગવાન કહે છે તું એને જાણ, તું એને આવો જાણ એમ. તત નિબધનાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ.
કર્મ સંગેન, તત એટલે તે, કર્મ સંગેન કર્મોની આસક્તિથી, કર્મોની આસક્તિથી દેહિનમ આ જીવાત્માને નિબધ્નાંતિ તેને બાંધી દે છે, તેને બાંધે છે. હવે એક તો ભગવાન એવી વાત કરી કે રજોગુણ છે રાગાત્મક, તું એને રાગાત્મક જાણ. રજોગુણ છે રાગ સ્વરૂપ છે. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પરિસ્થિતિ હોય, એમના પ્રત્યે અનુરાગ પેદા થવો, એમના પ્રત્યે તમને લાગણી જન્મવી, તેમના પ્રત્યે તમને પ્રીતિ થવી, એમનું નામ પ્રીતિ એ રજોગુણનું સ્વરૂપ છે. તમને કોઈ વસ્તુ તમે લાઈક કરો છો, એમને ગમે છે તમને, તો સમજી લેવાનું કે એ રજોગુણ તમારી અંદર જન્મી ગયો છે, એ એમનું સ્વરૂપ છે. કેવો દેખાય છે? તો કે કોઈ વસ્તુ, વ્યક્તિ, સ્થળ, પરિસ્થિતિ, આ બધાને ગમવું, એ બધા ગમવા લાગે તો તે રજોગુણનું સ્વરૂપ છે. બીજું ભગવાને કીધું રાગાત્મકમ છે. રજોગુણ છે કેવો છે? રાગાત્મક. જેમ સોનાની અંદર સોનાના જે આભૂષણો હોય એ કેવા હોય? તો કે સોનામય. માટીના રમકડા શેના હોય? તો કે માટીમય હોય. એ બરફ કેવો હોય? તો એ જલમય હોય, પ્રવાહીમય. એમ રજોગુણ કેવો છે? તો કે રાગમય છે. એનું મૂળ કામ જ પ્રેમ છે, અનુરાગ છે. આપણે જે રાગ અને દ્વેષ દ્વંદ્વની વાત કરતા હતા, કોઈને ગમવું, કોઈ ગમી જવું એ રાગ છે. તો રજોગુણ રાગમય, સોનાનું ઘરેણું સોનામય છે, માટીનું રમકડું માટીમય છે, એમ રજોગુણ રાગમય છે. ગીતાજીમાં ભગવાને ક્રિયાને ગૌણ રૂપ અને રજોગુણ માને છે. કોઈ પણ જે ક્રિયા થાય છે એ ક્રિયાને ગૌણ રૂપ માને છે, પણ છે કેવો? તો કે રજોગુણ માને છે ભગવાન. કોઈ પણ ક્રિયા કરવી એ શું થયું? સત્વગુણ, રજોગુણ કે તમોગુણ? તો કે રજોગુણનું લક્ષણ છે. તમે કોઈ પણ કામ કરો છો રજોગુણ. પણ રાગને ભગવાને રજોગુણનો સ્વરૂપ માને છે. ભગવાન શું કહે છે? કોઈ ક્રિયા થઈ રહી છે એ શેને કારણે થઈ રહી છે? તો કે રજોગુણને કારણે. રજોગુણી પ્રકૃતિવાળો વ્યક્તિ ક્રિયા કરશે, સત્વગુણી પ્રકૃતિવાળો ધ્યાનાવસ્થામાં બેસવાનું, જ્ઞાન પ્રાપ્ત કરવાનું, ચિંતન કરવાનું, પ્રભુના નામ જપ કરવાનું પસંદ કરશે. અને તમોગુણી છે એ આળસુ, પ્રમાદી, નિદ્રા, આવી બધી વૃત્તિઓ. તો ક્રિયા કરવી એ 100% રજોગુણી છે. પણ રજોગુણનું સ્વરૂપ કેવું છે? તો કે રાગમય સ્વરૂપ છે. રજોગુણનું સ્વરૂપ છે ને રાગને માને છે ભગવાને.
બીજા અધ્યાયના 48મા શ્લોકમાં ભગવાને શું કીધું હતું કે યોગસ્થ કુરુ કર્મણી સંગહ ત્યક્તવા, સંગમ ત્યક્તવા. તું યોગમાં રહી અને આસક્તિઓને, રાગને છોડી અને તું કર્મ કર. આમાં આસક્તિ છોડી અને નિષ્કામ કર્મ કરવાથી તને શું થઈ જશે? તને મુક્તિ મળી જશે. જો રજોગુણી વ્યક્તિએ કર્મ કરવાનું છે પણ એમની આસક્તિ નથી રાખવાની. ભગવાને કીધું યોગસ્થ કુરુ કર્મણી, યોગમાં સ્થિર રહીને તું કર્મ કર, સંગમ ત્યક્તવા, આસક્તિને છોડીને. 14મા અધ્યાયના 22મા શ્લોકમાં આપણે આગળ જતા આવશે કે ગુણાતીત વ્યક્તિને કર્મ કરવાનો જે ભાવ પેદા થાય છે એ રજોગુણને લીધે પ્રવૃત્ત થાય છે. જે ગુણાતીત, ત્રણેય ગુણોથી પર છે એવો વ્યક્તિ, જેનામાં સત્વ, રજસ અને તમસ કંઈ અસર નથી કરતા, એવા વ્યક્તિ જે કંઈ કર્મ કરવાનો એમને ભાવ પેદા થાય છે એ રજોગુણને કારણે છે, રજોગુણથી પ્રવૃત્ત થાય. પણ એમની જે ક્રિયા કરવાની રીત છે ને, એ ક્રિયા કરે છે પણ ક્રિયાની અંદર પોતાનો રાગ નથી હોતો, રાગપૂર્વક નથી કરતા, અનુરાગથી નથી કરતા. સત્વગુણ સહાયક હોવા છતાં સુખ અને જ્ઞાનની આસક્તિથી એ લોકોને બાંધે છે. સત્વગુણમાં આપણે શું વાત કરી હતી કે સુખ અને જ્ઞાનની આસક્તિથી બંધાય છે. આમ બાંધવાવાળું કોણ છે? તો કે આસક્તિ છે ને એ બાંધે છે, ગુણો નથી બાંધતા. ગુણો પ્રત્યેની જે આપણી આસક્તિ છે ને એ બાંધે છે. સંસાર નથી બાંધી લેતો. કોઈ સારી ગાડી છે એ કંઈ મને બાંધી નહીં લે. શોરૂમની અંદર ગાડીઓ પુષ્કળ પડી છે મને, પણ ગાડી પ્રત્યેનો લગાવ છે ને એ મને બાંધી લે છે. એટલે એ બીજું, જ્યારે મહાસર્ગ થાય છે, સૃષ્ટિની શરૂઆત થાય છે, તો સૃષ્ટિ રચનાનું કાર્ય છે એ શું છે? તો કે ભગવાન પોતે જ કહે છે ને કે ક્રિયા છે એ રજોગુણ છે. અને ગીતાજી એમને શું કહે છે? તો કે ગીતાજી એમને કર્મ તરીકે વર્ણવે છે. ગીતાજીએ કર્મ કીધું છે. દાખલા તરીકે દહીંમાંથી દહીંને જો પૂરેપૂરું વલોવવામાં આવે તો એમાંથી માખણ અને છાશ છે એ અલગ પડી જાય છે. એમ સૃષ્ટિ રચનાના રજોગુણની, જ્યારે રજોગુણથી સંકલ્પ કરવામાં આવે છે કે હવે સૃષ્ટિની રચના કરવી છે, અને એ સંકલ્પમાંથી થાય છે શું? તો કે પ્રકૃતિમાં ક્ષોભ થાય છે, ખળભળાટ થાય છે, ફેરફાર થાય છે. અને એ પ્રકૃતિમાં થયેલા ફેરફારથી માખણ, રજોગુણ તો છે જ, ક્રિયા કરી એટલે રજોગુણ થયું. પ્રકૃતિ આ સૃષ્ટિ રચનાનો સંકલ્પ થયો એટલે શું થયું? તો કે રજોગુણ થયો.
અને એમને કારણે શું થયું? પ્રકૃતિમાં ખળભળાટ થયો, એટલે એમની સામ્ય અવસ્થામાં ફેરફાર થાય છે અને એમાંથી માખણરૂપી સત્વગુણ છૂટો પડે છે અને છાશરૂપી તમોગુણ છૂટો પડે છે, અલગ પડે છે. બીજું, જેમાં સત્વથી અંતઃકરણ છે, જ્ઞાનેન્દ્રિય છે, એ બને છે. સત્વગુણથી શું થાય છે કે જે પ્રકાશક, પ્રકાશ આપનારા જે તત્વો, કોઈ વસ્તુને આપણે ઓળખવાનું જે છે, તો એમાં મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્તરૂપી અંતઃકરણ અને પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે સત્વગુણમાંથી જન્મે છે સૃષ્ટિ રચના વખતે. બાકી રજોગુણથી પ્રાણ અને કર્મેન્દ્રિયો છે એ ઉત્પન્ન થાય છે. અને તમોગુણથી શું થાય છે? તો કે સ્થૂળ પદાર્થ છે, શરીર છે, એ બધું ઉત્પન્ન થાય છે. આમ થતાં આ જે કંઈ રાગરહિત થાય છે અને એ રાગરહિત થવું તો રજોગુણ ઉપરનો વિજય પ્રાપ્ત છે. હવે ભગવાને શું કીધું અહીંયા કે તૃષ્ણા સંગ સમુદ્ભવમ. કોઈ પણ વસ્તુ તમને પ્રાપ્ત થાય, એ વસ્તુ લાંબા સમય સુધી મારી પાસે રહે, ચાલુ રહે, અથવા તો એ વસ્તુમાં સતત વધારો થાય. મને આજે એકાદ લાખ રૂપિયા મળ્યા, એ લાંબા સમય સુધી મારી પાસે રહે, મારા ખાતામાં જમા, અથવા એ એકના બે થાય, ચાર થાય, આ પાંચ થાય, 10 થાય. આ જે થવું છે એનું નામ તૃષ્ણા છે. અને એ તૃષ્ણા શું કરે છે? તો કે તૃષ્ણા છે ને એ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, પદાર્થમાં આસક્તિ પેદા કરી દે છે. એ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિમાં આસક્તિ. હવે અહીંયા શબ્દ શું આપ્યો છે? તૃષ્ણા સંગ સમુદ્ભવ. વ્યાકરણની દ્રષ્ટિએ આને બે રીતે સમજાવી શકાય. એક તો જેનાથી તૃષ્ણા અને આસક્તિ પેદા થાય છે તે, અને બીજો અર્થ શું લઈ શકાય? તો કે જે તૃષ્ણા અને આસક્તિથી પેદા થાય છે તે. જેનાથી તૃષ્ણા અને આસક્તિ પેદા થાય છે અને જે તૃષ્ણા અને આસક્તિથી પેદા થાય છે તે, આવા બે અર્થ હમણાંથી લઈ શકાય. હવે જેમ વૃક્ષમાંથી બીજ પેદા થાય છે, વૃક્ષમાંથી શું થાય છે? બીજ પેદા થાય. હવે બીજમાંથી શું પેદા થાય છે? તો કે વૃક્ષ પેદા થાય છે, અને એ વૃક્ષમાંથી અસંખ્ય બીજ પેદા થાય છે. એમ આ તૃષ્ણા સંગ સમુદ્ભવમ, તૃષ્ણા અને આસક્તિને પેદા કરનાર પણ છે અને તૃષ્ણા અને આસક્તિને કારણે જ રજોગુણ છે એ ક્રિયારૂપ બને છે. એમ એટલા માટે તો આપણે ક્રિયા કરીએ છીએ તૃષ્ણા અને આસક્તિને કારણે. અને ભગવાન શું કહે છે? તદ નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગે દેહિનમ.
અને પછી કર્મોની આસક્તિ શું કરે છે? તો કે શરીર ધારીને બાંધે છે. વિવિધ પ્રકારના કર્મો અને એમના પ્રત્યેની જે આસક્તિ છે, નવા નવા કાર્ય કરવાની, સુવાની, અને 24 કલાક એ કામ કામ અને કામનું જ વિચારતો હોય. આખા દિવસમાં શું કર્યું, બીજી નવી ક્યાં ઓપનિંગ કરશું, કઈ જગ્યાએ સારી જગ્યા મળે એમ છે, શું કરશું, આ છે. 24 કલાક કર્મોનું ચિંતન છે ને, એનો અર્થ એવો છે કે રજોગુણથી બંધાઈ, રજોગુણે તેને કર્મોના સંગથી બાંધી લીધો છે. શું કામ બાંધી લીધો છે? તો કે તૃષ્ણા સંગ સમુદ્ભવમ, એમની અંદર એ જાગૃત થયું અને એમને કારણે શું થાય છે? 24 કલાક આ કામ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ માટે હવે એમની પાસે સમય ક્યાં રહ્યો? ચિંતન તો એ સતત કાર્યનું કરે છે, નવા નવા કાર્યોના શુભારંભ બાબતે વિચારે છે, એટલે નામ જપ નથી કરી શકતો, પરમાત્મા વિશે કંઈ વિચારી નથી શકતો. કર્મ અને ફળાશક્તિથી મનુષ્ય છે પછી બંધાઈ જાય છે. તેનાથી છૂટવા માટે શું કરવું જોઈએ? તો કે આ જે કાંઈ પ્રાપ્ત કરેલી વસ્તુ છે ને એ નાશવંત છે, એ નાશ થવાની છે, એ જતી રહેવાની છે અને મારા માટે નથી બની. જે કાંઈ મોટા મોટા મહાન મહેલો છે એ ખંડેર બની જવાના છે. આજે જે ખંડેર દેખાય છે એક વખત જાજ્વલ્યમાન મહેલ હતા, માટે એમને પ્રાપ્ત કરવાથી કોઈ અર્થ નથી. આવી જ્યારે મનની અંદર વિચારધારાઓ પેદા થશે ને ત્યારે આસક્તિઓથી દૂર જતા રહેશે. ધીમે ધીમે એનામાં જ્ઞાન અને પ્રકાશનો ઉદ્ભવ થશે અને જો જ્ઞાન અને પ્રકાશ સુખની અંદર એ આસક્ત ન થાય તો સત્વગુણ પણ એને બાંધી ન શકે અને ગુણાતીત બનીને ભગવાનને પ્રાપ્ત કરી શકે. સરસ મજાનો શ્લોક રાગ વિશેનો અને રજોગુણ વિશેનો કે રજ રાગાત્મકમ વિધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તત નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.